દેશમાં પ્રદૂષણનો પ્રશ્ન વિકટ બની રહ્યો છે. તેમાંય પાણીના પ્રદૂષણને લીધે આવનાર વર્ષોમાં જળ સંકટ ઊભું થાય તેવો ખતરો તોડાઈ રહ્યો છે. ત્યારે સિલવાસામાં યોજાયેલા વિજ્ઞાન મેળાના માધ્યમથી લોકોને પ્રદૂષણ અંગે જાગૃત કરવા પ્રયાસ કરાયો છે. દેશની અનેક શાળાના વિદ્યાર્થીઓએ અહીં ગણિત અને વિજ્ઞાનની જ્ઞાનસભર માહિતી આપવા અનેક કૃતિઓ પ્રદર્શનમાં મૂકી છે. બાળ વૈજ્ઞાનિકો કુદરતી સ્ત્રોત દ્વારા વીજ ઉત્પાદન તેમજ પાણી અને વૃક્ષો બચાવવાના કોઢા સૂઝ ઉપાયો સૂચવ્યા છે.
ये हम लोग का प्रोजेक्ट है वाटर पॉल्यूशन। वाटर पॉल्यूशन है जो अपन पूजा वूजा करते हैं, फिर उनका फूल जब उपयोग हो जाता है उसके बाद हम पानी में फेंक देते हैं। वो फूल को आप पेपर में रैप या प्लास्टिक में रैप करके रखो, उसके बाद उससे फर्टिलाइजर यूज़ कर सकते हैं।
આ પ્રદર્શનમાં ખેતી અને ખાદ્ય સુરક્ષા, ઉર્જા, સ્વાસ્થ્ય, પર્યાવરણનું જતન, રોજિંદા જીવનમાં ગણિતનું મહત્વ જેવા વિષય પર વિદ્યાર્થીઓ દ્વારા બનાવાયેલા વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરાઈ છે. તો આ બાળકોએ બનાવેલા રસપ્રદ મોડલ્સને જોઈ મુલાકાતીઓ પણ વિચારતા થઈ ગયા.
અહીંયા બહુ ફાયદો થાય, બધી અલગ અલગ જાતની નોલેજ મળે છે આપને. સ્કૂલમાં ટીચર્સ લોકો જે નહીં ભણાવી શકે તે આપને અહીંયા નોલેજ મળી શકે. અલગ અલગ ટાઈપ્સના બધા બનાવેલા છે, રોબોટ્સ ને રોકેટના બધું આપણે જોઈ શકીએ તે.
मुझे इधर साइंस एग्जीबिशन अच्छा लगा और इधर मुझे सबसे अच्छा ये वाला मॉडल लगा जिसमें हम इन दोनों को लेते हैं। दोनों को अगर एक साथ हम लोग इधर से छोड़ते हैं तो फिर ये सबसे इधर पहले पहुंचती है, क्योंकि ये इधर ज़्यादा स्लैंटिंग में है और ये एकदम सीधी है।
ભારત સરકારના સાયન્સ અને ટેકનોલોજી વિભાગ દ્વારા બાળકોમાં રહેલી વૈજ્ઞાનિક પ્રતિભાને નિખારવા આ પ્રકારના મેળાનું આયોજન થતું હોય છે. ત્યારે ગણિત અને વિજ્ઞાનની વિવિધ નવીન કૃતિઓ જોઈ બાળકોની જિજ્ઞાસા વૃત્તિને પણ પ્રોત્સાહન મળે છે. માનવ ઠાકોર, VTV, Silvassa.